કલાકો સુધી તડકામાં સુકવવાની ઝંઝટ વગર અને કલાકો સુધી સાબુદાણાને ઉકાળવાની ઝંઝટ વગર સાવ સરળ રીતે જ આજે આપણે બનાવીશું સાબુદાણાની વેફર્સ કે સાબુદાણા બટેકાની ચકરી પણ કહી શકો છો. તો સાબુદાણા બટેકાની ચકરી બનાવવા માટે સૌથી પહેલાં સાબુદાણા પરફેક્ટ લેવા તે જરૂરી છે. તો તેના માટે આપણે શું કરવાનું છે, અહીંયા સાબુદાણા લીધા છે. તમે નાના મોટા કોઈ પણ પ્રકારના સાબુદાણા લઈ શકો છો. હવે તેને ઘસીને 2થી 3 પાણીએ સરસ ધોઈ લેવાના છે, જેથી તેમાં કાંઈ પણ ધૂળ માટી હોય તે નીકળી જાય. બહુ વધુ પ્રેસ દઈને નથી ઘસવાનું, આ રીતે હળવા હાથે જ આપણે તેને ઘસવાનું છે. તો અહીંયા મેં સાબુદાણાને સરસ ધોઈ લીધા છે. હવે તેની અંદર પાણી કેટલું ઉમેરવું તે જ ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે. તો તેના માટે શું કરવાનું છે, સાબુદાણા ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે, આખું નથી ભરી દેવાનું. જો આખું ભરી દેશો ને તો પરફેક્ટ સાબુદાણા નહીં ફૂલે. સાબુદાણાને ફૂલવા માટે પણ જગ્યા દેવી જરૂરી છે. તો ફક્ત ખાસ ધ્યાન રાખવાનું આટલું, આંગળી ડૂબે, આંગળીનું ટેરવું અડધું ટેરવું ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે, એટલે સાબુદાણા તમારા પરફેક્ટ ફૂલશે પહેલી વારમાં જ. તો હવે તેને આપણે ઓવરનાઇટ પલાળવા માટે રાખી દઈશું. તમે ઉતાવળ હોય તો 2થી 3 કલાક માટે પણ પલાળી શકો છો, પણ પાણી ઠંડુ જ ઉમેરવાનું છે, ગરમ પાણી નહીં ઉમેરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો સાબુદાણા સરસ ફૂલી ગયા છે અને સરસ છૂટા છૂટા પણ રહ્યા છે. ઉતાવળ હોય ને તો 2થી 3 કલાક માટે પલાળી દેશો ને તો પણ ચાલશે, પણ રાત્રે પલાળો એટલે સવારે તમે આ વેફર્સ તૈયાર કરી શકો છો. હવે શું કરવાનું છે, ફૂલ ગરમ પાણી કરવાનું છે. આ રીતે ઉકળતું ગરમ પાણી કરવાનું, ખાલી વરાળ નીકળે એવું નહીં, આ રીતે બબલ્સ થાય એવું આપણે ઉકળતું સરસ ગરમ પાણી કરવાનું છે. જેટલા સાબુદાણા છે એનું ડબલ પાણી લેવાનું છે. અહીંયા તમારે પાણી થોડું વધારે ગરમ કરવાનું છે, જેમ જરૂર લાગે એમ આપણે પાણી ઉમેરશું. તો હવે અહીંયા સાબુદાણા સરસ ફૂલી ગયા છે. આપણે રાત્રે પલાળેલા હતા, લગભગ 12 કલાક જેવા આપણે રાખેલા હતા. તમે જોઈ શકો છો સરસ પલળી ગયા છે સાબુદાણા. અહીંયા આ રીતે સાબુદાણા સરસ પલળેલા હશે ને તો જ તમારી વેફર પરફેક્ટ બનશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે એક મોટા વાસણની અંદર આપણે સાબુદાણા બધા ટ્રાન્સફર કરી દઈશું. આ 500 ગ્રામ સાબુદાણા છે એટલે ફૂલીને ડબલ થશે, એટલે મોટું વાસણ જ લેવાનું છે. હવે જે ઉકળતું પાણી હતું તે આપણે આની અંદર ઉમેરી દેવાનું છે. તો સાબુદાણા ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો સાબુદાણા ઉપર સરસ પાણી અહીંયા લાગી ગયું છે, એટલું આપણે તેની અંદર પાણી ઉમેરવાનું છે. સાબુદાણા છે તેથી થોડું વધુ આપણે પાણી ઉમેરીશું અને આ પાણી સરસ ઉકળતું હોય તેવું જ પાણી આપણે લેવાનું છે. હવે તેના ઉપર ઢાંકણ ઢાંકીને 2થી 3 કલાક માટે આમનામ જ રહેવા દેશું. તમારે આમાં કલાકો સાબુદાણા ઉકાળવાની પણ ઝંઝટ નથી, તમે વચ્ચે વચ્ચે કોઈ બીજું કામ પણ કરી શકો છો. તો 2થી 3 કલાક પછી તમે જોઈ શકો છો સાબુદાણા છે તે સરસ બફાઈ ગયા છે વરાળે અને આ રીતે સરસ માવો મિક્સ થાય છે, તમે અહીંયા જોઈ શકો છો. અને સાબુદાણા સરસ પાછા ડબલ ફૂલી ગયા છે અને સાબુદાણા સરસ એવા અહીંયા ફૂલી ગયા છે. હવે તેની અંદર આપણે બટેકાનો માવો ઉમેરવાનો છે. તો 500 ગ્રામ સાબુદાણા છે તેની સામે આપણે અહીંયા 500 ગ્રામ બટેકા લીધા છે, પણ મને અહીંયા બટેકા વધુ પસંદ છે આ વેફર્સની અંદર, એટલે મેં વધુ થોડા ઉમેરેલા છે, પણ તમે 500 ગ્રામ જ ઉમેરજો. હવે શું કરવાનું છે, આ રીતે એક ગ્રેટર લઈ લેવાનું છે અને બટેકાને સરસ આપણે ખમણી લેવાના છે. આ બટેકા બાફેલા છે, બાફેલા જ બટેકા આપણે એમાં ઉમેરવાના છે.
હવે આ રીતે સરસ ઘસીને બટેકાના માવાને સરસ મિક્સ કરવાનું છે. આ રીતે બટેકા આપણે ઉમેરીશું ને એટલે શું થશે કે જ્યારે પણ આપણે ચકરી કે વેફર્સ પાડશું ને ત્યારે તેની અંદર કોઈ મોટા કણ નહીં આવે, એટલે પરફેક્ટ એવી આપણી ચકરીને વેફર્સ તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ બટેકા છીણી લીધા છે. તો હવે સાબુદાણાની અંદર મસાલા કરવાના છે. તો 1 ચમચી મરી પાવડર, 2 ચમચી આપણે આખું જીરું લીધું છે. અહીંયા બાળકો ખાવાના છે એટલે મેં લીલા મરચાં અને આદુની પેસ્ટ નથી ઉમેરેલી, પણ પસંદ હોય તો તમે જરૂરથી ઉમેરજો. હવે જે બાફેલા બટેકા હતા તે ઉમેરી દેવાના છે અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું આ રીતે. જો ચમચાથી મિક્સ ન થાય તો હાથેથી મિક્સ કરી લેવાનું. અને અહીંયા લાગે કે તમારું મિશ્રણ થોડું કઠણ લાગી રહ્યું છે તો જે ગરમ પાણી હતું એ તમે અહીંયા ઉમેરી શકો છો. પણ આ રીતે હળવા હાથે બધું વસ્તુ મિક્સ કરશું ને એટલે સરસ મિક્સ થઈ જશે. બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. જેટલું નમક જરૂરિયાત લાગે એટલું તમારે ઉમેરી દેવાનું. બટેકા બાફતી વખતે પણ ઉમેરેલું છે એટલે આપણે અહીંયા સાચવીને નમક ઉમેરવાનું. તો આ રીતનો આપણો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે શું કરવાનું છે, આપણે ફટાફટ કઈ રીતે આ વેફર્સ તૈયાર થાય તે જોવાના છે. તો તેના માટે કોઈ પણ એક પ્લાસ્ટિકની બેગ લઈ લેવાની છે. તમે અહીંયા નમકની થેલી છે, દૂધની થેલી છે, કોઈ પણ લઈ શકો. હવે તેની અંદર આ મિશ્રણ ભરી દેવાનું છે. અહીંયા ખીચું મેં વધુ ઢીલું નથી રાખેલું, આપણે તેમાંથી ફટાફટ ચકરી તૈયાર કરી શકીએ એટલા માટે. બધા લોકોની અલગ અલગ રીત હોય છે, કોઈ ઢીલું ખીચું રાખે છે તો કોઈ આ રીતે કઠણ ખીચું રાખે છે. તમે તમારી પસંદ મુજબ રાખી શકો છો. તો આ રીતે ખીચું ભરી લે બેગમાં. પછી શું કરવાનું છે, નીચે એક કટ લગાવી દેવાનો આ રીતે. પછી ફટાફટ તમે તેમાંથી આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ તૈયાર કરી શકો છો અથવા ચકરી પાડી લેવાની. સાવ સરળ સિમ્પલ જ છે. નાની મોટી તમને જે રીત પસંદ હોય તે મુજબ તમે ચકરી તૈયાર કરી શકો છો. અને ખાસ ધ્યાન રાખવાનું કે જો તમારાથી ચકરી ન ઉખડતી હોય ને તો તમારે તેને પ્લાસ્ટિક શીટ ઉપર જ બનાવવાની છે. મેં અહીંયા આ રીતે કોટનના કપડા ઉપર સૂકવેલી છે, પણ તમને જો ન ફાવતું હોય ને તો તમે તેને પ્લાસ્ટિક શીટ ઉપર જ સૂકવજો. તો આ રીતે આપણે બધી જ ચકરીઓ તૈયાર કરી લેશું, તમે જોઈ શકો છો. હવે આને શું કરવાનું છે, 2થી 3 દિવસ માટે સરસ સૂકવવા રાખી દેશું. તમને ચકરી પસંદ હોય તો ચકરી બનાવી શકો છો અથવા લાંબી લાંબી સ્ટ્રીપ પસંદ હોય તો તે પણ કરી શકો છો. ટેસ્ટમાં કાંઈ જ ફરક નહીં પડે, ખાલી આ રીતના ડિઝાઇનમાં જ ફેર પડશે. તો હવે કલાકોની માથાકૂટ વગર તમે આસાનીથી આ બટેકા સાબુદાણાની વેફર તૈયાર કરી શકો છો. આને તમે રાત્રે બનાવી લો, પછી બીજે દિવસે સવારે તડકામાં સૂકવી શકો છો, એટલે કલાકો સુધી તમારે તડકામાં બેસવું પણ નહીં પડે. તો 2થી 3 દિવસ પછી આપણી સરસ એ વેફર સુકાઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. તો બધી વેફર સુકાઈ ગઈ છે, તો અહીંયા હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. હવે આપણે તેને તળીશું. આ રીતે વેફર સરસ ક્રિસ્પી થઈ જાય પછી જ તમારે તેને એરટાઈટ ડબ્બામાં પેક કરીને આખું વર્ષ માટે સ્ટોર કરવાની છે.
અહીંયા મેં થોડા બટેકા વધારે રાખેલા છે એટલે આ રીતે થોડી લાલ થાય છે, પણ મને બટેકા વધુ પસંદ છે એટલે મેં બટેકાનું પ્રમાણ વધારે રાખેલું છે. આ રીતે વેફર્સ બનાવશો ને એટલે જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે એટલી પોચી બનીને તૈયાર થાય છે આ વેફર. મને સાબુદાણા વધુ પસંદ નથી એટલે મેં બટેકાનું પ્રમાણ વધુ રાખેલું છે, પણ બંને એક સરખા પ્રમાણમાં તમે લઈ શકો છો. તો સરસ ક્રિસ્પી એવી વેફર્સ આપણી તૈયાર છે. તો તમે પણ આ રીતે વેફર જરૂરથી ટ્રાય કરજો અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આમાં નથી કલાકો સુધી તમારે વધુ મહેનત કરવાની, તડકે નથી રહેવાનું કે નથી વધુ વાર સાબુદાણા ઉકાળવાની, તો પણ ફટાફટ આ વેફર બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ વેફર તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તેલ સરસ ગરમ થયેલું હશે એટલે તમારી વેફર પરફેક્ટ જ થશે. તો આ વેફર્સ બનાવવાની રીત તમને પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી તેને પણ કલાકો સુધી તડકામાં ન ઊભું રહેવું પડે કે કલાકો સુધી ગેસ ઉપર ન કામ કરવું પડે. આસાનીથી વેફર્સ બની જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે અહીંયા જોઈ શકો છો સરસ એવી ક્રિસ્પી વેફર તૈયાર છે. એકવાર આ રીતથી વેફર બનાવીને તમે આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. પછી જ્યારે પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે ખાઈ શકો છો અથવા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. દાળ ભાત સાથે તો બહુ જ સરસ લાગે છે. અને આગળ તમે પાપડ કે કઈ બીજી રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. તમે અહીંયા જોઈ શકો છો વેફર આપણે એકવાર આ રીતે અડીએ તો પણ સરસ તૂટી જાય છે. તો જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે છે. ખૂબ જ સરસ ક્રિસ્પી અને સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. મળીશું નવા વિડીયોમાં. આવજો. Thank you for watching.